નોકરી જોઈએ છે, ઠાકોર સમાજ નથી જોતી, દલિત સમાજને નથી જોતી. તેમ છતાંય બધું મૂકીને આપણા ભેગી રહેતા હોય ત્યારે આપણી પણ ફરજ બને કે એમના પણ સુખ દુઃખમાં રાજપૂત સમાજે પણ ઉભું રહેવાની જવાબદારી બને. ઠાકોર સમાજે બે હજાર સત્તરમાં ડીડી ચૂંટણી લડ્યા, નેવું ટકા વોટ આપ્યા. હું બે બે વખત ચૂંટણી લડ્યા, મારા સાથે ગભે ગભે મિલાવીને કામ કર્યું. તો આપણી પણ જવાબદારી બને. રાજપૂત સમાજ ડાયરેક્ટ પણ થરાદમાં વોટ નથી ધોનેરાનો આપી શકતો. મદદ ઘણી કરો, તમે આવો ત્યાં બીજી રીતે મદદ કરો, પણ વોટ ડાયરેક્ટ આપી નહીં શકતા. પણ આ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં તમારે ગેનીબેન અને ગુલાબસિંહ રાજપૂતને વોટ આપવાના વિનંતી કરવા આવ્યો છું. મારા પર ઘણું ઋણ છે એમનું, અને તમારા સમાજના દીકરા તરીકે તમને વિનંતી કરું છું કે કોંગ્રેસમાં માનતા હો, ભાજપમાં માનતા હો, અપક્ષમાં માનતા હો, એ બધું ભૂલીને ગુલાબસિંહ રાજપૂતને આ લોકસભાની ચૂંટણીમાં ગેનીબેનના સ્વરૂપમાં વોટ આપવા વિનંતી કરું. બે હજાર બાવીસની ચૂંટણીનું નાનું મોટું દુઃખ રહી ગયું હોય તો આ બે હજાર ચોવીસમાં પૂરું કરી આપજો કે વિનંતી કરવા આપ સૌને આવ્યો છું. દરેક સમાજ દરેક સમાજ ગેનીબેનને મદદ કરી રહ્યો છે, એના માટે આભાર માનીએ છીએ. આપની વચ્ચે આવતા રહીશું, આપ સુખ સુખ દુઃખના સાથીદાર બનતા રહીશું. ત્યારે ગેનીબેનનું મોમેરું ભરજો અને મોમેરાની માતર લઈને ત્યારે ડુગરોલ ભાટી કે સિયામાં ગેનીબેન આવે મદદ કરજો એ વિનંતી કરું છું. આપ સૌને અહીંયા અમને ઘણું બધું વાત કરવી હતી પણ મોડું ખૂબ થઈ ગયું છે, એટલે હવે મારી વાત પૂરી કરું છું. પણ મને ગેનીબેનનો ઠપકો ના મળે એવું સરપંચ બધા કરજો કે તમારા માટે કરીને હંમેશા ઊભી રહી છું. એક છેલ્લી વાત કહી દઉં રાજપૂત સમાજને કે વાવની અંદર કે દિયોદરની અંદર પાંચ એવા બનાવ બન્યા ખૂન કેસ જેવા. કદાચ હું તમારે ત્યાં આવો બનાવ બને ને હું તમને કહેવા આવું ને કે ભાઈ મહેરબાની કરી આની અંદર જે ગુનેગાર એક છે પણ તમે એના કુટુંબને ના લેશો, તો તમે મને સીધા બાવડે પકડીને ઉભા કરો કે હેડજો ભાવથી વોટવાની પડી એટલે તમે કેવા આવ્યા આવું કોને. પણ આ ગેનીબેને રાજપૂત સમાજ માટે પાંચ પાંચ વખત એના સમાજના ઝેરના ઘૂંટડા પીધા છે.
આજે પણ ત્યાં ઠાકોર સમાજ ને રાજપૂત સમાજ ભેગો બેઠો તો ગેનીબેનની મુખ્ય ભૂમિકા છે. મારે સમાજમાં સહન કરવું પડે, ગેનીબેનને સમાજમાં સહન નહીં કરવું પડ્યું, છતાં આપણા માટે કરીને બધું સહન કરીને આપણને મદદરૂપ થયા છે. આ રબારી સમાજ છે ત્યારે કહેવા માંગુ, આ ઠાકરસિંહ રબારીને પાસા જેવા કાયદામાં ન કે પાસા કોને થાય? કોઈ મોટો ગુંડો હોય એને પાસા થાય. પણ રાજકીય રીતે કિન્ના ખોલી રાખીને પાસા કરી હતી ત્યારે આ ગેનીબેનના ઢાલ બનીને ઉભા રહ્યા હતા કે આ ઠાકરસિંહને નાખવો તો પહેલા મને નાખવી પડશે, પછી ઠાકરસિંહ નંગાશે. એના માટે એક ઢાલ બન્યા. ત્યારે રબારી સમાજને પણ વિનંતી, બધી સમાજને મદદરૂપ થાય. જિગ્નેશભાઈ મેવાણીને જ્યારે આસામની અંદર કેસ થયો તો એના માટે પણ ઉભા. આજ સુધી નાત જાત નથી જોયું. ત્યારે આપ સૌને વિનંતી છે કે કચાશ ના રહે, પૂરેપૂરી મદદ કરજો. અને હું તો આપ સૌને વિનંતી કરું છું કે જેટલા સર્વ સમાજના ઉમેદવાર અને નથાભાઈને જેટલા વિધાનસભા વોટ આલ્યા એ બધો સરવાળો કરીને ગેનીબેનને આલજો. એ વિનંતી સાથે આપ સૌને રામ રામ.
ખૂબ ખૂબ આભાર ગુલાબસિંહ બાબુનો.